બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા દ્વારા ખીમાણા ગામે સેવા કેમ્પના આયોજકોનું સન્માન કરાયું. હાલમાં અંબાજી ખાતેમાં અંબાના ધામમાં રંગે ચંગે ભાદરવી પૂનમનો મહામેળો યોજાઈ રહ્યો છે, ત્યારે 7 દિવસ માટે યોજાનાર આ મહામેળા પગપાળા અને સંઘો લઈને જતા પદયાત્રિકો માટે ગામે ગામ સેવા કેમ્પ શરૂ થઈ ચૂક્યા છે. ત્યારે સેવાભાવી દાતાશ્રીઓ અને સેવા કેમ્પના આયોજકોની આ ઉમદા અને પ્રશંસનીય સેવા પ્રવૃત્તિને બનાસકાંઠા જિલ્લા ભાજપ દ્વારા બિરદાવવામાં આવી રહી છે. ગતરોજ સોમવારની રાત્રે બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા દ્વારા કાંકરેજના ખીમાણા ગામે આવેલા શ્રી અંબિકા સેવા કેમ્પ અને શ્રી રામાધણી સેવા કેમ્પની મુલાકાત લેવામાં આવી હતી અને તેઓ શ્રી દ્વારા સેવા કેમ્પના આયોજકો તેમજ દાતાશ્રીઓને પ્રશસ્તિપત્ર અર્પણ કરી બિરદાવવામાં આવ્યા હતા. જો કે આ સિવાય બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા દ્વારા થરાથી ભીલડી તેમજ પાલનપુર સુધી આવેલા મોટાભાગના સેવા કેમ્પની મુલાકાત લઈ તેઓને પણ પ્રશસ્તિપત્ર અર્પણ કરી તેમની આ સેવા પ્રવૃત્તિને બિરદાવવામાં આવી હતી. જો કે આ પ્રસંગે સેવા કેમ્પના આયોજકો તેમજ દાતાશ્રીઓ દ્વારા બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ કેતન વસૈયા, LTV Gujarat.